ગંગાધર નામના વ્યક્તિને ચાર પુત્રો હતા. ગંગાધરની અમુક ઉંમર થઈ એટલે ગંગાધરે નક્કી કર્યું કે મારા આ ચાર પુત્રોને મારી જે મિલકત છે મારે એમને વેચી આપવી છે. એટલે એમને એક ગામની આખી પંચ બોલાવી. પંચ બોલાવી એટલે ગામના બધા જ માણસો ભેગા થયા. હવે મિત્રો સાંભળજો, આ વાત બહુ જ સાંભળવા જેવી છે, વિચારવા જેવી છે અને જાણવા જેવી છે. ગામની પંચ આવી ગઈ, ચાર દીકરાઓ ભેગા થઈ ગયા અને આ ગંગાધર વ્યક્તિ, આ વ્યક્તિ જે મિલકત વેચવા માંગતો હતો એનું નામ હતું ગંગાધર, અને આ ગંગાધર વ્યક્તિ, આ બધા જ બેસી ગયા. પછી શું થયું? પછી બધા ગામમાંથી કોઈક આગેવાન વ્યક્તિ હતા, બધા ભેગા થઈ ગયેલા અને ગામમાં એક આગેવાન વ્યક્તિએ કીધું કે ચાલો ભાઈ ગંગાધર, હવે તમારી મિલકત આપણે શું કરીએ, વેચી દઈએ. તો ગંગાધર બોલ્યા, પણ મારું શું, મારી સેવા કોણ કરે? છોકરાઓ તો જતા રહેશે, મારી કોઈક સેવા કરવા તો જોઈશે ને. હવે સાંભળજો મિત્રો, આ આખી પંચ બેઠેલી છે, ચાર છોકરાઓ છે અને ગંગાધર છે. એટલે વચ્ચે માનો એક છોકરો બોલ્યો, પપ્પા અમે ચાર ભાઈઓ છીએ, તમારે શું કરવાનું કે દરેક ભાઈ જોડે ત્રણ ત્રણ મહિના રહેવાનું, દરેક ભાઈ જોડે ત્રણ ત્રણ મહિના રહેવાનું. તો ગંગાધર પહેલા તો ચૂપ રહ્યા. એટલે સરપંચી ગામના બોલ્યા, ચલો ભાઈ આ નિર્ણય રાખવાનો છે ને ગંગાધર, કે તમારે ત્રણ ત્રણ મહિના એક છોકરાને ત્યાં રહેવાનું અને આ રીતે તમારે તમારું વૃદ્ધાવસ્થા પસાર કરવાની. સાંભળજો મિત્રો, ગંગાધર બોલ્યા, એક કામ કરીએ આપણે, આપણે એક એવું કામ કરીએ કે જે આ મારી મિલકત છે એના ભાગ નથી પાડવા, હું એક એવું કામ કરવા માંગુ છું કે મારા જે દીકરા છે ને એક એક દીકરાને ત્રણ ત્રણ મહિના હું મારા જોડે રાખું. આ જે દીકરાઓ મારા ચાર છે ને એ ચારમાંથી એક એક દીકરાને ત્રણ ત્રણ મહિના હું રાખીશ. મિલકત તો મારી છે, મિલકત તો મારી છે, બરાબર? એટલે આમાંથી મારા ચાર દીકરા છે એ શું કરશે કે ત્રણ ત્રણ મહિના મારા જોડે રહેશે, બાકીનો સમય ક્યાં રહેવું એ એ લોકોને નક્કી કરવાનું. મિત્રો જ્યારે આવો નિર્ણય ગંગાધરનો સાંભળ્યો ત્યારે આખી પંચ પણ મિત્રો વિચારમાં પડી ગઈ કે નિર્ણય બાળકોએ નહીં લેવાના, નિર્ણય તો માતા પિતાએ લેવાના હોય છે. નિર્ણય તો માતા પિતાએ લેવાના હોય છે કે હવે આપણે શું કરવું. બાકી ગંગાધરનો દીકરો તો બોલ્યો તો પપ્પા અમને તમે તમને ત્રણ ત્રણ મહિના રાખવા માંગીએ છીએ, પણ એવું નથી. ગંગાધરે કીધું કે હું તમને ત્રણ ત્રણ મહિના રાખવા માંગુ છું. બરાબર ને મિત્રો? કેવી લાગી વાત? નેક્સ્ટ વિડીયોમાં ફરી મળે ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.